Friends, welcome to Meaning in Gujarati channel. Profound. Profound શબ્દનો અર્થ ઘણું ઊંડું, ઘેરું, અગાધ, સૂક્ષ્મ દ્રષ્ટિવાળું, ઊંડું કે તલસ્પર્શી જ્ઞાન ધરાવનારું, પ્રગાઢ બુદ્ધિવાળું, અગમ્ય, ગૂઢ, ગહન, તીવ્ર, ખરા ભાવવાળું, મનનીય કે વિસ્તૃત અસર ઉપજાવે તેવું થાય છે. પ્રોફાઉન્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His speech made a profound impact on everyone. અર્થાત તેમના ભાષણે દરેક વ્યક્તિ પર ઊંડી અસર કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. She is always making profound statements about the meaning of life. અર્થાત તે હંમેશા જીવનના અર્થ વિશે ગહન નિવેદનો કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.